વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. મારા કામ એટલું પોકા છે, એટલું પોકા છે ને, તાના પેલા તો બહાર જ નહીં નીકળતા. ઠીક ચો જઈ, ચો જઈ પાછી ના હોભરા. ખબર છે કે બેહો પા મોકલ છે પાહો તાના.
હું હ
એ પાછું આવ્યું બોબડું તાના.
હું કોઈ બોબડી નહીં, જબ્બર બોલું હું.
આ તો ભગવાને એવું મશીન નહીં બનાવ્યું, નકર તારે ના અવાજ ના સ્પીડ થોડી આમ વધારે દેવત તો થોડું આમ ફાસ્ટ બોલી થોડું. ચો જઈ બાલી, બાલે ચો જઈ બાલે,
હોભરો કે
બોલ
બાલી મારી જોડે ઝઘડો કર્યો અને પછી ઓવા અને પછી રીસાઈને ઈવોના માના ઘેર જતો રહ્યો.
હું વાત કરી હી, સાચી વાત? એ ગાળી દે હમણાં તારા મનમાં. બોલી શકતી નહીં ભાઈ, ઝઘડો કરે છે ભાઈ, ઝઘડો કરે છે.
મેં તો ઝઘડો કર્યો છે એવો એ મને જેમ ફાવે એમ બોલ્યા છે.
બંધ કર, બંધ કર,
હના તાકાત ના મોઢા છે બે જણા તમે.
બંધ કર, બંધ કર. બોલો
જતા તારી માં કે લાય પોઈ ભલ્લા હેડ.
કોની બદલાય જા,
હું લઈ આવ પાણી.
તું જ લાય તાને અમે કુસા કોઈ ઘરમાં તું પોની બદલાય.
ઘરમાં કોઈ નહીં. અલે આ તારી માં તો છે.
અલ્યા બાપુજી, અમે એવું થયું છે ને કે બાલી જઈશે મોમાન ઘેર.
અલે આ તારે હું મામાને ઘેર આવી ગઈ ને.
હું કહું હાચું હાચું બાપા,
હા બોલ બેટા.
માએ મારી જોડે જબ્બર ઝઘડો કર્યો અને મને કે હું જતી રહું મારી માના ઘેર, કરજે બધું કોમ.
પણ આવું સીધું કહી દે કે ઝઘડો કરીને જતી રે, આટલું બધું જો લોબુ ખેંચી. ઓલે પણ ઓહો તારે તો
મેં સીધું સીધું તો કીધું.
પણ મારી હારું એ આ ઝઘડો તો હવે હારે તે ઘરમાં ખખડા કરે, એને શું જવાના છું?
પણ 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 ના લેશો
આ ગયડો છો ને તારી માં મને મેલી જતી રહી.
બાપ
ના ના પણ ગયડો એને કોક શીખવાડ કે શીખવાડ કે.
કેટલો મારો છો પણ આ વાત
બાપા
ના ના ગઈપા ગઈપામાં માં જતી રહી.
બાપા,
અરે તો
હાચું હાચું કેજો, આટલી ઉંમર ઈવોને રીસાવાનું હોય કે મારે?
એકાઈને ના રિહાવાનું હોય, ઘર સંસારમાં બધું ચાલે યાર, બધું ચાલે કરે.
તાના હું કઉ છું,
હવે હું તો હરેડા
તા પોણી બોણી તો પા, પોણી પા.
હવે એ બધું તો
પોણી તો અમારા બેન ઝઘડો થયો તે માએ ગુસ્સામાં માટલું ફોડી નાખ્યું.
ફોડ નાખ્યો. ઓહો, ઓય તો જુદું થઈ ગયું છે માટલું બાટલું બધું.
માટલું તો ફૂટ્યું ફૂટ્યું, મારું કિસ્મત ફૂટ્યું છે. અલા હું તો કહું છું ઓમાય લે, અરે લાલ લે ઓમાય.
બાજુમાંથી ભરી આવ.
બોલો.
થોડી વાર ટેપ બંધ કરે તારી, થોડી વાર બંધ કર. હું એમ કહું છું હવે ઝઘડો મગડો મેલો, તારી માં તો રિહામાં પૂરો થશે એટલે હશે. પણ આ લગ્ન કરીને આવ્યો એટલે ગોમમાં પેલા કારુબાન ઘેર ને પેલા શકરાબા ઘેર ને પેલા ભીખલાના ઘેર તો જી આવો.
હાવ. ના ના, જવું જ છે. ઊંઘમાં સા લાગે, ઊંઘી જા જા.
આશી રાત બસ આમ બક બક કરે છે, શું ઊંઘમાં ધીમું ધીમું રાતે બોલવાનું ચાલુ કરે તને સવારે બોલી રહ્યો એવું છે ભાઈ. અમાર તો જે છે.
પણ મારું કેવું છે, કાલે જવા જ નહીં ચાલે?
હા હા, ના આજે જ જવું આજે પાછું
હું કહું, આજે મી હાડલો નવો પહેર્યો હત ટીલડી વાળો, તે આજે જ આપણે જઈ આવીએ તો.
તમે.
બાપા બાપા ના હોય તો તમે ચા બા બનાવીને રાખો તો અમે જઈને આવીએ હો.
હા બેટા, હું તો 4 મિનિટ પીએ. આ તમે વાર્યું છે કે હવે લઈ જો
પણ હું કહું, મહેમાન આપણે બીજો નો ઘેર થવાનું અને ચા બાપા ચમ બનાવ્યો?
નહીં કેવું. અરે ગોડી
તું એ બનાયો નહીં ને એટલા ચા બાપા બનાવીને પીવા કા તને હે.
શીખવાડ શીખવાડ શીખવાડ.
બાપા
હા બેટા, સુધરી જાય
હું જઈ આવું હો.
હા, ખટકો રાખ, ખટકો રાખ, ખટકો.
આ તારો અવાજ સુધરી જાય.
હોભળો કે
બોલ.
તમે તો મન ચેટલું ચલાય ચલાય કરો.
બે હિસાબ હોય તને બે હિસાબ ખભા ઉપર ના હોય તો તને
બેહી જાઉં, બેહી જાઉં.
ખટકો રાખ. આમાં ચેટલું આમાં આટલા હે ને તે તઈને હેતરવા હ.
હજુ તમન મારા બાપાએ કીધું તું કે ના હોય તો એક સાયકલ લઈ દઉં, તો કે ના, મારે તો બાઈક જોવે.
તને તારો બાપો તારા જેવો કે એટલે ના પાડી હું એમ કે રવા દેતા નહીં લેવો કહું તને.
આ સાયકલ લીધી હોત તો આ ચાલવાનું થોત.
અને પાછી તો જઈને બોલ બોલ ના કરતી. એક તો આબરૂ મેલી નહીં મારી તાના ગામમાં તાના.
એ હું ચો કોઈ ખરાબ બોલું? ઈ ભગવાન મને જેવું બોલવાનું આલ્યું હો એવું હું બોલું.
હું કઉ છું, આ તું જેણપણથી જ આવી જન્મી તારની આવી છું કે કોઈ લોચા પડ્યા તા?
ઈ તો મને કોઈ યાદ નહીં. હું જાણે સમજતી થઈ કે તાનથી આવું બોલું કોક.
ઓહો, હવ હિંમત લોચા છે. અને મારા શિખર તો અહીં મેર આવી ગયો છે.
તમને ખબર હો, ગોમમાં લોકો મને હોભળવા આવતા તા અને તમને ગમતું નહીં.
તાના લાગે મારે મ્યુઝિયમમાં મેલાઈ પડશે. તાના બધા જોવા આવી કા?
આ વાત સાચી કીધી.
તાના
આડિયા તો જબ્બર હા.
લે આઈડિયા ને આઈડિયા હું કે આઈડિયા કે પાહી ખટકો રાખ પાછી.
ભલે અંદર આવતા નહીં પાછા. ઓવા ટેકા કાલેલા છે ને બધું ઊંધું નાખશો તમે તો. શું કીધું? બાર જણામાં બાર. અને આ કારીગરો તો બુદ્ધો જ નહીં લગાડે. એક બાજુ ઢગલો કર્યો હોય તો ના ચાલો, એક બાજુ ઢગલો કર્યો તો ના ચાલો. ખબર જ પડતી નહીં લગાડે, કોમની જ ખબર નહીં પડતી. બધું અમારે જ કરવાનું. તો તમે તારે એવું લેવા લે. આ જો આ કપચો પાહો હોય નાખીને મેલ્યો હતો નકરો એટલો માલ. ઘણા કે પૈસા આયા છે તો કારિયા ચોરી. એ આ જોજે, આ નાખ્યું છે નરાશ્રી બરાશ્રી હુતરો બુતરો હોય ઢગલો કર્યો છે તે એક બાજુ મિલતો જ નહીં હારતું. બસ બસ અમ્મા બહુ પજે લાગ્યું. બસ રવા દે,
તાના
બા મજામાં?
બસ મજા મજા મજા.
આ તો મારા બાપાએ કીધું કે કારુબાન ઘેર જા.
લે આ મોચો એ ઉપર મેલ દીધો, મોચો એ રેતી ચારો બેતી ચારો નાઈ દીધો છે.
તાના તો કે કારુબાન ઘેર જા, તો કે ભેગો થઈ જાય. તે ના બોથરે તો ચાલો, ના બોથરે તો ચાલો જ.
બે બહુ બેટા બે દે ને, આપડે ઉપર ચાલે.
મારો નવો હાડલો હો, બગડે ના કોઈ.
બે હા બેસ.
તાણા
કેવું ચાલે ત્યાં મામા? રાગ થઈ ગયો ને બેહવાને?
રાગની વાત કરો, તમારે રાગની વાત કરો. અવાજ આગવાઈ ને હું
મારા ઓરસા બાખો તારો બાગ બાગ કરો ને હંપી રહેતા તો કેવું સારું લાગે, ખબર જ પડતી નહીં.
આમાં થીસા જેવું તમને કહું. અરે મને હારું એવું ભટકાર્યું છે.
ખરા કીધું તું તો ખરા, શાંતિ રાખ શાંતિ રાખ. નતું કીધું કે જેવી સાહેબ આપડો બહુ બરોબર છે, શું તકલીફ છે એના?
બરોબર
તમે કોઈ કણ માર ખાવા આયા હો?
આશીર્વાદ આલ્યા.
આ તો બહુ બેટા, આ તો તને કયું કેવું નહીં, મારા શું કેવું, આ તો લક્ષણ નો પૂરો છે, પૂરો છે.
મારો નહીં મારો હજુ તો ના કરે મારો. દાદા
આ તો જેટલો બહાર છે ને એટલો તો ત્રણ ગણો અંદર છે, ભીમા છે.
આ તો મારી માં હતી તો જાડી તો મને દેખાતો નતો, પાત્રો દેખાતો નતો મો. દાદા
તું બંધ થા, બંધ થા. હવે તું સલાહ કોની લઈ નહીં, તું સલાહ નહીં કે હારી નહીં હારી નહીં. હું દિવસે બહુ ના હું દિવસે જોજે છે બહેરિયામાં શાંતિ.
દાદા બોલતી નહીં એટલે હારી લાગે હે.
અરે હું બોલતી નહીં, હું બોલતી નહીં.
દાદા
ઓ કઈ કઈ જીભ કહે છે.
ઓ બા, કહું આ માં ચોકણ ગયા છે. ઈવોએ મને એક દાડા મળ્યા તા કે રસ્તામાં, તે મને કહેતા તા કે માયા
હવે બહુ બેટા મારી વાત ખબર તને ખબર નહીં એટલે કીધું નહીં લે, ઓઢો સા ઓઢો રખડી ખાય છે, કીધું તો તું એ
પણ મને
કીધું
છે. પછી ડોશી ભટકોણી તને તો કહેતી હતી વહુ બનવા તૈયાર હતી મારી.
તો પેલા શોભાની બાયડી હતી, શોભાની તાના કીધું તું યાર, કીધું તું
એવું હતું. તારા મને એવું કે કાળું બાની કાળી માં હશે,
શોભાન ઘેરથી હતો એ રહ્યો તાના.
પણ બા મને કોઈના ઘેર લઈ ના જાય તન હું તો ચમની ઓળખું.
માં તો ચાય ચીત પાવ વાનો વાનો મેલવાનું ચીત કેવો ચા મેલવાનું કહું તો એમના નકરું છે એટલું તો થૂક પર
તા તો હું
બકરીઓ સી અમાર ચા ભાવશે.
હવ જાતા અમે નહીં પીતા,
હા તો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
ચાને
બકરા દૂધ નો અમારે તો ચા છે ભાઈ, અમે ચોખ્ખી નાખીએ,
નહીં પીતા પણ અમે
બા
કશો વાંધો નહીં.
બા નવું ઘર બોધ્યું
અમારા
ના સેકન્ડમાં વધ્યું નવું છે.
એવું.
હા નવું છે.
તાન તમે તો એકલા હો અને આવડું મોટું ઘર ચમ બાંધ્યું? અમાર તો એક બે.
પેલું સાપરું હતું એ અંદર ચુવા પડતા હતા એ નતું દેખાડ્યું, આ નવું કર્યું દેખાડ્યું તમને. તો અમે તો આટલું બધું પાણી પી જતો હતો, એ કદું નતું દેખાડતું.
નાવાનું તો તમારે ચોમામ તો નાવું જ નહીં પડતું આ કે
કદી ચોમા તો નાહવાનું હોય જ નહીં મારતો,
નહીં જ લેવાનું એમ.
આવડા બોમ્બા પડતા હોય.
એટલા જ તમે કાળા મેચ છો, ધીમત કાળા મેચ છો, ખબર પડી જાય મને. તાના ના
અલે કાર્યો મેચ તો હું કોમ કરી કરીને જિંદગી થી કાર્યો મેચ છું.
મારે તો મારે જ ખાવાનું થાય છે, મારે જ ખાવાનું થાય. ઘેરે માર ખાવાનું હોય કને માર ખાવાનું, મારે જ ખાવાનું નકરો. તાના હે ડોશી પૈડી તાના
હું તો કોઈ ડોશી હું બા,
અલે બે હવા મને હાને નેનો તો તને મારતો તો કરી નથી ચડતી, હવે ડોશી લાયા પછી તો દાખલો થઈ જાય છે બે.
બૈરું લાયા, હું તો હજુ ડોશી થયું.
અરે વાત બહુ બેટા સાચી છે, પણ અમારે ગયરો તો કેવું હોય, ડોશી જ કેવી પડે ને તા ના કેવું પડે.
લઈ જાઓ
બીજું તો બધું મારી વાત ઉપર કેવું ચાલે, ફૂલ્યો મૂલ્યો શું કરી બધા
બાપા, મજામ મજામ એકદમ.
મજામાં? અંતરમાં હવે શરીર અલ્યા ચાય તો મારા છોને મેલવો ખોડ થઈ રહી નકર મેલો યાર બકરીનું દૂધ નો તા ના
માં જો હઈ બાર નહીં ના નહીં પીઓ, નહીં પીતા.
એ તો બા આજે કેવું થયું તમને કહું?
હું કહું
હું કહું, અમાર હાહુ માં મારી જોડે જબ્બર ઝઘડો કર્યો
હાર કહી દે, કહી દે તન તું.
એ જાડીને તો હું કીધું તો
અને જતા રહ્યા રી હોય ને
આમાં મારા
હો જઈ, હો જઈ, ગણિત ધરાશે લે, આવશે તો ગણિત. હું કીધું કે
કોઈ નહીં, હું ખાલી પાણીને ભરીને આઈ.
ચાલુ કર્યું.
મોટો જે ઝઘડો કર્યો કે તી મને જેમ ફાવ એમ બોલ, તોય બા હું એક શબ્દ બોલી ખાલી ઈમો તો લોબુ લોબુ કે
બંધ કર.
કંટાળો તો પેલી રેત ચાલતા, રેત ચાલતા કંટાળો તો.
બોલી બોલી નહીં રહેતી તાલા ચન્ની બોલા સા, બોલા ચન્ની બોલા સા.
આવું કર બા, ઈવો નહીં હું બોલું તો ગમતું નથી.
આ તો બહુ બેટા બધા ગધેડા હી, આ તો ગધેડા હી. ઓન તો જેટલી શીખવામણ આલે ને એટલી ઓછી પડે. મોડી આવ્યો તો નતો કીધું કેટલો સમજાય તો લે આ રવા દે, જે છે બરોબર છે, જે છે બરોબર છે, પણ ખબર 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 જ નહીં પડતી.
પણ બા, બા,
તારા લીધે કેટલા માર ખાવ છું, કેટલા માર ખાવ છું તારા લીધે.
દોઢ મેલ દે, દોઢ મેલ દે, તારા બાપના હમું નાટક કરજે. આ કાર્ય હમું નહીં, કાર્ય ભલે થઈ જતું એ.
તારા લીધે કેટલા માર ખાવ છું.
ઓ આ ગધેડા હતા તો મારા બાપાએ આ ગધેડા જોડે ચમ પરણાઈ?
ગધેડો દેખાવ છું, ગધેડો દેખાવ છું, ગધેડો દેખાવ છું, ક્યાં હું ગધેડો દેખાવ છું?
બસ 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 નકામા. તું રોય નહીં બેટા, સોની થઈ જા, સોની રા.
આવું ને આવું કરો.
બંધ કર, બંધ કર,
અજામ ર
બંધ કર, બંધ કર કે તારે આબરૂ કાઢી દીધે. કોકના ઘેર આબરૂ ના કાઢે મારી, ના કાઢે ઘેર.
મને બહુ મળીએ તે આપે રતા આવડતું નહીં, રતા આવડતું નહીં.
બા, બા, ચોથી આબરૂ જઈ તમે જોઈ? કોઈ રસ્તા મોતી આબરૂ જઈ જોઈ કોઈએ?
તાના કોઈને નહીં જોઈ, ચોય જતી રહી.
રસ્તામાં પૂછતી પૂછતી જાય કે મારા ધણીની આબરૂ જોઈ ચોકણ ગઈ.
ના મેલી છે તો મેલી છે, મેલી છે કે મેલી છે આબરૂ આલે
તાના ચોકન ગઈ, પણ ચોકન ગઈ બતાવો ને, કઈ ગઈ?
અને બા, આ કાળું ડામર જેવું પહેરો, હું ના પાડું તોય હારું લાગે.
વે મેલી છે, વે મેલી, વે મેલી છે રે. દાદા કાળો લુગડો પહેરો એટલે જબ્બર વેમાય છે, જબ્બર વેમાય છે.
પણ હુલે પહેરી ફાટેલા તૂટેલા પહેરતા હતા, ફાટેલા તૂટેલા પહેરતા હતા.
દાદા એક જ જોર છે મારા દાદા. અને તે દાદા બોલી લે.
બા, કેટલું જૂઠું બોલો.
મારા લગન તક મારા બાપાએ પોચ જોડી ઈવોના કપડા આપ્યા છે અને કલર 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 કલર.
એ બધા કલર ઉડી ગયો છે, બધા કલર ઉડી ગયો છે.
અલ્યા પણ ગરી નાખી દેતો હતો, ગરી નાખી દેતો હતો, ખબર નહીં પડતી.
અલી હેડ ઊભી તો ને તો વાયકા લાલ થઈ જાય મારી ચપ્પલ પહેર.
હો બેટા નાખી દેતો યાર.
બા,
અલ્યા બેહો પેલી કપચી બપચી ચરા. આ તારો ભાઈ એકલો સાહેબ બહુ બેટા આજનો તાર રહ્યો હતો. આ મારા કપચી થોડી રેતી ચરી જત કે.
મારે હાહુ જર.
કાઉ ખટકો રાખ ને પણ
અલ્યા રે હતો તેતરા રે હતો પેલો કપચી મારા નખાઈ જવત ને પેલી રેતી એ ચરાઈ જવત.
મારા નહીં રે ઉભા.
કાલ પાછું ઉકેલવાનું છે, પાછું એકલો હું છું.
એ કાલ આયો, કાલ આયો તમાર તો. અને મને યાર હે ને કોક ના હોય તો ડોક્ટર બોક્ટર જોડે લઈ જઈએ.
હા કશો વાંધો નહીં, આ મેન્યુ તો બંધ નહીં દે, એટલું તો કામ કરતો છે મારું. આ બંધ નહીં દે, જા હું ચોકરે આ બંધ મેલ દેજે, તું ના મેલ દે, દે આ મેલ દેજે. છોકરાઓને એટલું કામ ના કરી કુટા તા ના છોકરા જેવો હોય ને એટલું કામ ના કરી.
કરું કરું પણ કેટલો મારશે કરું. ખટકો રાખ ના, ખટકો રાખ પાછી. અને ઈકાને કશું બોલતી નહીં ભાઈ, લગાડે આમ ચૂપ રહેજે આમ, કત્તી કે અવાજ ના આબો જો તારો તાના એકો
પણ મને કોઈ પૂછે તો મારે,
નહીં નહીં કહેવાનું, કશું નહીં કહેવાનું, તારા ચૂપ જ રહેવાનું. બંધ એકદમ મોઢું આમ અવાજ ના ને કરો જો. હું કીધું? આમાં ભાઈબંધ મારો એવો છે ને કે આખા ગામમાં કેવો છે એટલે હું કીધું
પણ કોક પૂછે તો
કોઈ કહેવાનું જ નહીં, કોઈ પૂછે જ નહીં, હું પૂછવા જ નહીં દઉં તાના.
હારું.
તું તાર હેડ.
હે
હા કિશન
આઈ જ્યુ.
આઈ ગયું કે તાના આઈ ગયું હરીનું ઘર. અલ્યા આ હું કેવું નેચે બે હો બે લગારે બોલતી નહીં.
ઓહો હો હો, તું આવ્યો ભાઈ? આવ.
હું કીધું? કત્તી કે બોલ બોલો કેવું?
સેવ મજામ?
હા શાંતિ એકદમ, મારે તો એકદમ શાંતિ. તારા કેવું છે?
બસ મજા.
મજા ને?
અરે
તાના મજા જ જોવા કે બીજું તાના?
ચમ ભાભી બોલતો નહીં?
ના ના નહીં, એ તો પેલાથી તેમ જ બહુ ઓછું જ બોલો આમ, કતી ના બોલો, બધો આગળ નહીં બોલતી.
બોબડી છે?
નહીં બોબરી પણ નહીં બોબરી, મારા જોડી બોલ કા.
બોબડી જ છે એવું લાગે, આ બોલતી નહીં એટલે. અલે પણ બે બે
અલ્યા નહીં પણ બોલતી, તું તારું કા ચિંતા કરી?
બે શબ્દ તો બોલક ના બોલે?
મોટો નાગર નહીં બોલતી રે.
ચમ મોટો નાગર નહીં બોલતી?
જેઠ જેઠ ના તોય તું તાના જેઠ તો એટલે ના બોલ લગારે તાના ના કે પણ ના કે યાર, ના કે હું કે રખવા કરી આટલો બધો ના કે કીધું તો ખરા તાના.
અરે બોલવું તો પડે થોડું. જય શ્રી કૃષ્ણ એમ ના કહ્યું મન તો, ખાલી આમ કરીને બે હાથ જોડ્યા.
કીધું ખરા કે ના બોલે? ના ના
100% બોબડી જ છે એવું લાગે.
અલ્યા
હું કોઈ બોબડી નથી. તાણ ક્યારના બોબડી બોબડી કરે જાઓ છો?
બસ જોઈ લીધી.
ના ના, તે હું તો જબ્બર બોલું. હું બોલું એટલે બંધ જ
આવું છે એવું બોલે ને?
એટલા જ તને ના પાડતો તો કે ના બોલાય, ના બોલાય.
ના રહું.
બોલ આમાં, બોલ, વાત કર આમાં.
હું વાત કરવાની? આ બોલે છે એવું પણ જો તો ખરો તું.
ઈ જેવું બોલું એવું બોલું હું. બોબડી બોબડી કરે જાઓ. ના ના, તે
બોબડી નહીં, ના ના.
આ તો ધીમું ધીમું બોલે પણ બહુ બોલે.
ઈના છે ને માર ટ્રેક્ટર નું એન્જિન છે, રાગા રાગા ખટક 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 ઈમ અવાજ આવે ઈના.
હા,
ના ના, ઈમ અવાજ આવે હ.
ચોકન ખટક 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 અવાજ આવે છે. તમે જો તો મારી આબરૂ ના કાઢશો, નહીં તો હું તો હવે તમાર ભેગી નહીં આવું.
હા તો હેડવા માંડો તાન, ના આવે તો તાના.
સાયલેન્સર ફાટી ગયું.
ઓવા આ એક તો ઉબેટ છે મગજની કૂટ કરે હતે. એક તો
આવું યાર ભાઈબંધ ને મળવા આવ્યો ને આવું કરવાનું?
તમારા
હું બેઠ છે, હું બેઠ છે.
તાની યાર ઉકા આમ કરી છે, ઉકા આમ કરી છે, માથું કા ચડાવી છે, એવું એવું લાયો છું, એવું લાયો છું પહેલાથી.
અલે મેં ખાલી પૂછ્યું યાર, આવું કરવાનું?
બોલે નહીં તારે
હોભળો કે ઈવોનું નામ હું છે?
નામ કે તારું છે?
કિશન.
ઓ કિશન કનૈયો રાધાનો
હું તાલી પાડી
એવું ભજન મસ્ત ગાય પછી
વાલો કિશ.
બંધ કર ના, બંધ કર પીપુડી તાન. અમે જઈએ તા ના મના હોય તો.
તમારા મિત્રો તો પોણીએ નહીં પાતા.
બોની બોની
માટલું ફાટી ગયું.
ઈવાને ઘેર માટલું નહીં એમ કે છે.
આપણા ઘેર ફૂટી ગયું હોય કણ ફાટી ગયું. હવે બીજાના ઘેર જશું એટલે શિખર હું કહેશે?
વાયકના રિવાજ છે યો.
તમારા ગોમમાં તો પોણીએ પાવામાંથી જાય છે. અમારા ગોમમાં આવો ઓમ ખાવા વગર ના જવા દે.
આમાં મેલના સાલ પેલી તારી કોંતા કાચી તે તારા હું જો ના તે કલાક બેહી રહ્યો, કલાકમાં તો કોઈ સમાચાર પૂછવાય ના આવ્યું કે મહેમાન આવો રામ રામ, બાજુ બેહી રહ્યો તો.
ઈ તો કોન્ટામાં છ એવા આખા ગોમમાં ઈવોનું જ ઘર મળ્યું ના ચમ બીજાના ઘેર જવું તું કે જમવા વગર ના આવા દે.
ચોથી લઈને આવ્યો આ? કઈથી લઈને આવ્યો તું? હે
અલ્યા બંધ કર ના બંધ, તને હું ચિંતા દાદા તને બંધ કર, કઈ જા બોલાવ ગાના.
હે, આ ચોથી લઈને આવ્યો તું?
આને એવું લાયો છે, એવું લાયો છે, હું કામ આમ કરી
આ માર જેમ રહેવા તો ના જલસા પડો તમ.
કટકો રાખ હેડ ના હોતી હેડ ના કા પાછો કોઈને કહેતો નહીં પાહો કે આવું લાયો છું બૈરું.
તને ખબર ના આપડી ટેવ.
મને ખબર જ છે હેડ.
હા.
આના પાછો કોઈને કહેતો નહીં.
કિશનભાઈ,
સારું આવજે ને માટલું હોય તો મોકલાવજે.
ઓ કિશનભાઈ, આવજો અને હોભરો, તમારે હગું કરવું હોય તો અમારા ગોમમાં એક રાધા છે, મારી
હા.
કરવું છે હાકુ
બેનપણી.
ના ભાઈ, આ ઉમલ હતો.
એવું જ છે આખું ગોમ.
ના ભાઈ,
ઈ ઈ
ના ના તો તું તાર તૈયાર થઈ જા.
ના ભાઈ,
ઈ ઈ ઈ બોલે છે ફટફટ, હોભરે છે ધેમું.
એ ફટફટ બોલે ને ખબર ના પડે.
ઓવા, એટલે તમારે જો આની માટે રાધા હોય તો કેજો, તો ઈવોનું નક્કી કરવા જઈશું.
અલ્યા રાધા તારે તો તને રવાદા નહીં લાબુ, મારા લોચા પડ્યા છે. તને બોલવામાં ને અને તે ટ્રેક્ટર નું સાયલેન્સર લગાવ્યું ઠાક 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 ઠાક. આમાં ના હોય તો હેડ હોય તે તને. અને હજુ તો મારા માના લેવા જવાનું, તું લે જા ઘેર. અને તને
હાલે મારું જ ઘર છે, તાર જવાનું અહીંથી.
મારે જવાનું તારા ના તારા તો મારા મગજે ફરી ગયું છે. હેડ ઘેર. અને
મને ખબર હોત તો હું તમને આખે આખા ઓમ ફરાઈ દેત.
તાના હું કહું રે જા નકાવા દે નહીં બોલાય, નહીં બોલાય, મારે કોઈ બોલાય નહીં. હેડો હાર હા હાર.
તું લઈને જાય યાર અહીંથી, ફાટી ગયેલું એન્જિન નહીં હાલ લાગશે.
વગાડો વગાડો. બાદશાહો બાદશાહો.